હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવું છું અડદની દાળ. એના માટે મેં અડદની દાળ બાફી લીધી છે. અને અત્યારે વાગ્યા છે બાર ને સવા બાર થઈ ગયા બપોરના. આજે શનિવાર છે. તો હવે અડદની દાળ કેવી રીતના આજે અલગ રીતે બનાવું છું મેં. માટે મેં લીલા મરચાં, આદું, લસણ, લીલા ધાણા બહુ બધા લીધા છે. ટમેટાં પણ વધારે લીધા છે. તો ચાલો, આજે હું અળદની દાળ કેવી રીતના બનાવું એ તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. પહેલાં ગેસ ચાલુ કરી દેવાનો. ચાલો, આપણો ગેસ ચાલુ થઈ ગયો છે. હવે નાખી દેવાનું તેલ. બે પાવરાની થોડુંક જ લેવાનું છે તેલ, જાજુ લેવાનું નથી, કેમ કે આપણે બે માટે જ બનાવવાની છે. અજય આટલું એના પપ્પા માટે. નાખવાનું છે જીરું. ચાલો, તો હવે જીરું નાખી દીધું. પછી નાખવાની છે હિંગ. ચાલો, તો મેં ડુંગળી તો મેં ભૂલી ગઈ હતી સુકેલી, એક એક લઈ લઉં ડુંગળી. હવે એને કટ કરી લઉં પહેલાં. આવી રીતના નાની નાની કરવાની કટિંગ. આ છે ને, આ નહીં નાખવાનું. ડુંગળી પણ ઝીણી ઝીણી કટ થઈ ગઈ છે. મૂકવાનું ચાલુ કરી દઉં. પહેલાં લસણ નાખવાનું, પછી નાખવાનું આદુ, અને થોડીક વાર. ચાલો, તો હવે થઈ જાય પછી આપણે નાખી દેવાના લીલા મરચાં. લીલા મરચાં થઈ થઈ જાય, થોડા પાકવા દેવાના. પછી નાખવાની ડુંગળી. હવે ડુંગળીને પાકવા દેવાની. ચાલો, તો હવે ડુંગળીને પાકવા દેવાની. ચાલો, તો ડુંગળી પાકી જાય. ડુંગળી પાકે ત્યાં સુધીમાં બધા લાઈક શેર કરી દો. ચાલો, હવે નાખવાના ટમેટા.
બહુ બધી પકવવાનું નથી, થોડુંક કાચું પાકું રહેવા દેવાનું. આવું પાકી જાય ને તો દાળમાં મોઢામાં ન આવે. એટલે બધાને પાકવા દેવાનું સરખી રીતે. હવે નાખી દેવાનું બધી મસાલા. પહેલાં તો નાખું નિમક. બાફામાં નથી નાખ્યું એટલે આમાં થોડુંક વધારે નાખવાનું. પછી નાખવાનું નાખવાની હળદર. હળદર મેં અડધી ચમચી ઉપર લીધું. પછી ઉપર નાખવાનું ધાણા જીરું પાવડર. આજે મસાલા બધા કોરા જ નાખવાના છે. ધાણા જીરું પાવડર, પછી નાખવાનું લાલ મરચું, ચીલી પાવડર બે ચમચીમાં થોડું ઓછું. હવે બધાને મિક્સ કરી લે. હવે નાખવાનો મસાલો નાખવાનો છે. હવે આ નાખ્યો ને તો એનો ટેસ્ટ એકદમ સરસ આવે. પછી નાખવાનો છે ગરમ મસાલો. એ થોડોક જરાક જ નાખવાનો છે ગરમ મસાલો. બધાને છે ને પાકવા દેવાનું, ધીમે ધીમે ગ્રેવી બનવા દેવાની છે એને. હવે થોડીક વાર ઢાંકી દઉં. ચાલો, તો મેં અહીંયા ખોલીને જોઈ લીધી છે. હવે હું નાખી દઉં ધાણા. જેટલા બધા લીધા ને બધા ધાણા નાખી દેવાના છે. મિક્સ કરી લે. હજી થોડીક વાર પાકવા દેવાનું છે, કેમ કે મસાલો હજી કાસો લાગે પછી દાળમાં. આજે આવી રીતના બનાવી દાળ, કેવી લાગે છે ખબર નહીં મારા હસબન્ડને. અમે તો ઓલમોસ્ટ આમ રોટલા સાથે ખાઈને અડદની દાળ એ જ બનાવીએ, એટલે પાકવા દઉં, પણ આજે એને અલગ રીતે બનાવી દઉં. ચાલો તો હવે જોઈ લઉં. મસાલો મસ્ત પાકી ગયો છે, જોઈ શકો છો મસ્ત ગ્રેવી બની છે. હવે આપણે આની સાથે દાળને એડ કરી દેવાની. ચાલો તો આમાં દાળ નાખી દેવાની. મસાલો હોય ને જેમ બને વધારે ટમેટા અને ધાણા ને એ છે ને વધારે રાખવાનું. ચલો હવે આપણે આ આ ચમચી બદલાવી નાખીએ અને આ ચમચીને રાખવાની છે.
થોડો ગેસ કરવાનો, એકદમ મિક્સ થઈ જાય પછી કલર આવી જાય. હમણાં આપણે એને મિક્સ કરવાનું છે બરાબર. જરાક એવું પાણી નાખવું પડે, કેમ કે બહુ જ ઘાટી છે, તો જરાક એવું પાણી નાખી દઉં. આપણે આ દાળના કુકર હોય ને એમાં ધોઈને જ પાણી નાખી દેવાનું. હું તમને ખાવા ટાણે રિવ્યૂ પણ આપા કે દાળ કેવી લાગે છે. પહેલી વાર બનાવી તો રિવ્યૂ તો આપવું પડે ને તમને, કે તમારે ઘરે જઈને ઘરે ટ્રાય કરવી આવી રીતના તો તમે પણ કરી શકો. ચાલો તો એને થોડીક વાર પાકવા દઉં, ધીમે ધીમે ઢાંકી દેવાની, પાકી જાય પછી બતાવો. ચાલો તો હવે દાળ જોઈ લઈએ કેવી પાકી છે. તો જોઈ શકો છો દાળ એકદમ રેડી, મસ્ત મજાની બની ગઈ. હવે આમાં આપણે કંઈ નાખવાનું, ધાણા હતા ને મેં બધા નાખી દીધા. હવે ધાણા નાખવાની જરૂર નથી, કેમ કે બહુ બધા ધાણા દેખાય છે, જોઈ શકો છો. હવે ગેસ બંધ કરી દઈએ ને ચાલો દાળ ખાવા આવી જાઓ બધા. આવી આવી દાળ કોને કોને ભાવે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે જમ જમવા ટાણે બતાવીએ કે દાળ કેવી બની છે. હેલો ફ્રેન્ડ, બધા જમવા બેઠી ગયા છે. એક કેવી દાળ લાગી દાળ?
નાઈસ.
અભય વેટ કરે છે રોટલાની કે હજી રોટલો બને છે. એક અહીંયા જમવાનું એકદમ રેડી થઈ ગયું છે ને આપણે ખાખડીને ડુંગળી પણ લઈ લીધી છે. તો ચાલો આવી જાઓ બધા જમવા, હું તમને ટેસ્ટ કરીને બતાવું દાળ કેવી બની છે. ચાલો હું ટેસ્ટ કરીને બતાવું દાળ કેવી છે. મેં અહીંયા ઝીંગાને રીંગણું બનાવ્યું છે એ પણ મેં લીધું છે. કેવી બની છે દાળ, તો તમારે પણ નેક્સ્ટ ટાઈમ આવી બનાવી તો કામ લાગે. ચાલો દાળ મસ્ત બની, મસ્ત દાળ બની, કાચી કેરી. ચાલો તમે જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, અમે જમીને રેડી થઈ ગયા છે. મસ્ત અડદની દાળ બની હતી, બહુ મજા આવી ગઈ ખાવાની. તમે પણ એકવાર આવી રીતના ટ્રાય કરજો જરૂરથી. હેલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છે હું આવી ગઈ પાછી મારા બેનના ઘરે અને હું તમને મારા ફૂલ બતાવું આજે કાં ઘણા દિવસ પછી. જોઈ શકો છો કેવા ફૂલ આવ્યા છે. આ ભાઈ છે ને કાંઈ ગયા, જો એટલે ભાઈને આપણે છે ને એને લઈ જવાનું છે ઘરે. એ ભાઈ બધા તોડી નાખે અમારા ફૂલ. જો કેટલા સરસ આવ્યા છે. તડકો પડે ને તો બધા ફૂલ ખીલી જાય. ને અહીં છે ધાણા કેટલા સરસ થઈ ગયા છે. ચાલો ધાણા ખાવા આવી જાઓ, કોને કોને ધાણા ખાવા છે. ને આજે ગુલાબના ફૂલ મેં કીધું હતું ને કે હું તમને એક વિડીયોમાં બતાવીશ ગમે ત્યારે જાય તો. બહુ બધા આવ્યા હતા, એ લોકો બધા તોડીને ભગવાનને ચડાવી દીધા. અહીંયા પણ આવ્યા છે, અહીંયા પણ છે.
અહીંયા પણ હતા, એ પણ અહીંથી પણ તોડી લીધા બધા. મોટા મોટા ફૂલ આવતા હતા. અને શેરી પાકીશ કે નહીં? હા, શેરી બહુ પાકી ગઈ ભાઈ ના. ચલો તો ફ્રેન્ડ, મેં શેરી તોડું. આવી આવી, હું તમને બતાવવા. અહીં કાંઈક ભરાઈ ગઈ.
આયા નીચે પેરી.
અહીં પણ અહીંયા નહીં, મોટી એક મોટી છે ને, કઈ ગઈ?
નીચે પેરી. આયા તો છે બધા. ઈ એપલ છે.
આ તો કાશી છે અને શેરી છે, શેરી છે.
એપલ છે.
જો, હું ટેસ્ટ કરું.
એપલ છે.
બહુ મીઠી, બહુ મીઠી છે.
That's cherry.
જા સાહેબ, જરાક બહુ મીઠી છે.
Here.
હજી બીજી માગું, બીજી પકડ. અરે, મોટી ટોળી કેમ મૂકી?
ઈ પડી ગઈ.
એમાં કઈ હલવાઈ ગઈ.
થોડી નીચે આયા છે.
ક્યાં?
આયા નીચે તો.
આ થોડી છે.
That, that was for me, right?
ઓલી એને આગળ હા.
નહીં, બસ મોટી હતી. ક્યાં? એ માગો એમ તોડે ને એ ઝાડવું રહેવા દે ભાઈ.
એ ફોન આવે છે પપ્પાનો.
તમે કેવી છે ભાઈ?
Good, good.
હા, બહુ લાલ હોય ને બહુ મીઠી આવે છે. બીજી અમે અમારા માર્ગેશભાઈ બીજી પાડે. મગું પાડતો નહીં બીજી જરા લાલ દેખાય. હાજી, પેલા પવન આવે ને પછી આકોર પાડે.
Yo. ઉદે નહીં.
આવી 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 જો,
બટાટા.
અહીંયા તો ટ્રાય કરે. લાલ હોય ને બહુ મીઠી આવે. કેટલી મીઠી છે તું? મસ્તીની છે. આવ, લાલ બહુ મીઠી છે. એપલ તો જો આવી ગયા. હાલો, એપલ ખાવા આવી જાઓ. કોને કોને ખાટા એપલ? આ એપલ છે ને બહુ ખાટા આવે છે. તમને પણ ખાવા હોય તો એપલ ખાવા આવી જાઓ અહીંયા લંડનમાં. જો કેવા એપલના ઝાડ છે. જે આવી રીતના મસ્ત મજાના એપલ હોય લંડનમાં. અને અહીંયા મારી બેન છે ને બધું ગાર્ડન ક્લીન કરે છે. એને બધું આ કાપીને રેડી રાખ્યું છે. મસ્ત થઈ ગયું ગાર્ડન. હું હું કે થોડુંક તમને બતાવી દઉં. અને અમે જઈએ છીએ પાર્કમાં. અહીં જો અભય ભાઈ, જો બધું લઈને બસ. હું શોપિંગ કરીને આવી, હિંગુ ને લીલો સા ને વ્હાઈટ ડુંગળી ને બધી. ને આ અમારા બધા ફૂલ તોડી નાખે છે. અને છે ને અમારે ઘેર જ લઈ જાવો છે. તને મારે ઘેર જ હવે લઈ જાવો છે. તું જો ને, મારે ઘરે આવું તારે ધાય દીવા. એ હુઈને ઉઠા, એનો હવાર પડ્યો હમણાં બપોરે કા. હા હા, ચાલો તો હવે અમે જઈએ પાર્કમાં. મારી બેન થાકી ગઈ ગાર્ડન સાફ કરીને. આ બધીમાં છે ને ઝાડવા પવન બહુ હતો ને બે દિવસ, બધા હેઠા આવી ગયા. જો, બધું હેઠું આવી ગયું છે. જો અહીંયા પણ એક ગુલાબ છે પર ઉપર જો કેટલા ગુલાબ છે ઉપર, બહુ છે. માગો ગુલાબ ઉપર. અંબાઈ એમ નથી, ઓલી બાજુ વહી ગયા બધી.
ક્યાં છે?
અહીંયા બધું ઉપર બહુ છે.
હા, હું લઈ લે.
અહીંયા તોડી નાખ્યા.
હું લઈ ગયો. આ એક છે.
ગુલાબ મસ્તીન છે.
લે. હું આપણું કશે.
એને અહીંયા બીજા શેરી તોડવા આવી ગયા અમારા મહેમાન બધા. કેવી તોડી?
આ જો તો.
બહુ પાકલ હોય ને બહુ મીઠી લાગે છે. હવે છે ખખરી નાખો ને જરાક, આખો આવે.
ખખેરાય નહીં હવે.
લાકડી છે
દોડી ઓલી કરશે.
ક્યાં પડી?
કાચી કરી.
ઓકા ઓલી.
ચાલો તો હવે શેરી ખાઈ લીધી બે શેર. પછી આમાં શેરી તો સ્ટ્રોબેરી પણ છે પરે, તમને લગભગ દેખાય નહીં.
Hi guys.
અહીંયા છે સ્ટ્રો શેરી સ્ટ્રોબેરીનું ઝાડ છે.
Hi guys.
હેત બોલાવે.
Hi guys. We're gonna go to the park and play some cricket.
ચાલો અમે જઈએ હવે પાર્કમાં.
Metal six rounds.
ચાલો તો પછી આવા પાછા આવીએ તો જોઈએ ફુદીનો, બેન કહીશ કે ફુદીનો લેતી જાજે. તો ચાલો, તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.